તો જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ. કેમ છો બધા? મજામાં જ હશો? મજામાં જ રહેવાનું, ખુશ જ રહેવાનું. તો નાસ્તા પાણી થઈ ગયા છે અને સમીર કુમાર બેસી ગયા છે વજ્રાસનમાં અહીંયા, અને આપણે હવે કામે વળગી જશું.
હમ
તો એમ થયું કે ચલો પહેલાં બ્લોગ ચાલુ કરી લઈએ, થોડીક વાતો કરી લઈએ, પછી કામકાજ ચાલુ કરશું, એવું છે. શું કેવું છે સમીર તમારે?
બરાબર છે.
બરાબર છે ને?
હમ પેલા બ્લોક કરવાનો, પછી જ કામકાજ ચાલુ કરવાનું.
નહીં, એવું ના હોય. કામ વધારે હોય તો પહેલાં કામે કરવાનું હોય, કંઈક કામ મૂકીને મોબાઈલ લઈને ના બેસી જવાનું હોય.
હમ
પણ આમાં મારે પાંચ મિનિટ જ લાગે, કંઈ વધારે તો લાગે નહીં.
બરાબર છે.
હા, તો કાલે અમે બહુ બધી સિંગ કરીએ એવા, તો એના ઉપરથી મને એક ઓલું આવ્યું વિચાર કે કેવું પહેલાં ના જ પહેલાંના જમાના, એટલે કે આપણે નાના હતા ત્યારે ત્યારે લગ્ન હોય તો બધાય
હમ શું વિચાર આવ્યો તારો? હા, એક તાકો લઈ આવતા, એમાં જ બધાને સીવડાવી દેતા.
તો એક ટાંકામાંથી બધાને કપડાં કરતા. અમારે કડાયા તો એવું જ કરતા ને. કેટલા બધા હતા છોકરા? કેટલા હતા તમે?
હમ
કેટલા હતા? બે, ચાર ને છ.
પાંચ.
છ થાવ ને, બે છ થાવ ને, છ ભાઈઓ થાવ.
એ ધવલ તો નાનો હતો ને.
ધવલ નાનો હતો, તમે પાંચે મોટા હતા ને ચાર છોકરીઓ, ચેતનાબેન મોટા હતા.
હા,
એટલે તો બધાને એક હવે એવું જ આવ્યું છે, એક ટાંકામાંથી જ આવ્યું. હવે થીમ થઈ ગઈ ને,
થીમ થઈ ગયા હવે. ઓલા બધા ઈન્ડી પાછું ફરી ફરી ન્યા જ આવવાનું છે.
અને આ પણ થોડોક ચેન્જ થઈને ઓલું ચડ્ડા ટી શર્ટમાં હોય જતું, હવે થીમમાં આવ્યું.
અટાણ સરડામાં જ આવી ગયા ને પાછા.
હા, પૂલ પાર્ટી આવી ગઈ હલ્દીમાં તો, એટલે હલ્દીમાં તો ચડ્ડામાં જ આવી ગયા. અને બીજું એ કે કેવું કે પહેલાં લગ્ન આવતા તો બે જોડી કપડામાં બધું પતી જતું ને આપણે કોઈ દી એમ કહેતાય નહીં આપણા મમ્મી પપ્પાને કે અમને કપડાં લઈ દ્યો કે આ કરી દ્યો.
હમ આપણે બદલાવતા જ નહીં, બદલા
ને અમારે તો અત્યારે અમારા કરતાં હા ગંધારા થઈ જતા, શેડા બેડા લબડતા.
ધરાર બદલાવડાવવા પડે કે
ને અમારા અંશને તો અત્યારે અમારી પહેલાં તો એને જાજી ઉપાધિ હોય કે મારા આના કપડાં કી, મારા આના કપડાં કી. એટલે અમે પહેલાં એનું જ લઈ લઈએ, એટલે એનું પતી જાય ને પછી અમને શાંતિ લેવા દે. બાકી જો એનું ના લેવાનું હોય ને અને અમારે બેનું કંઈક પહેલાં લેવાઈ ગયું હોય ને તો તો એટલે સમય એટલો ફરી ગયો ને, જોકે સમયની સાથે આપણે ફરવું જ જોઈએ, તો જ આપણે આ સંસારમાં રહી શકીએ, બાકી ના રહી શકીએ. શું કહેવું તમારે એ બાબત ઉપર કે ફરવું જોઈએ કે
ફરી ફરીને પાછું ન્યા જ પૂગવાનું છે.
પણ ફરવું જોઈએ કે ના ફરવું જોઈએ?
હા, પણ ફરી ફરીને બધું છે ને આમ પૃથ્વી ગોળ છે ને એમ બધાને ફરી ફરીને પાછા ન્યા જ આવે.
એ વાત બરાબર. ફરી ફરીને પાછું પહેલાંની ફેશન આવે પણ એમાં થોડું ઘણું એડ થઈને આવે. એટલે આપણે પહેલાંનું હાચવું હોય, ઓલું પહેલાં મોટા કપડાં લેતા બે બે સાઈઝ, તો અત્યારે ઓવર સાઈઝ આવી,
હમ. ને પેલા ઓવર સાઈઝ જ પહેરતો હું.
બે સાઈઝ મોટી એમ કે ઓલો બે વરસ વધી જાય તો ઉપાધિ નહીં, પછી એની કપડાં હાલે રાખે કા ને.
હા.
એટલે એવું બધું છે ને. હવે તમારું વજ્રાસન થઈ ગયું હોય તો જાઓ ભાગો, હવે તમારો ટાઈમ થઈ ગયો છે. અને અત્યારે અમારે ટીવીમાં ચાલે છે ભગવાનના ગીત અને આપણે ચાલુ થઈ જશે કામ હમણાં ફટાફટી બધું. તો ચાલો મળીએ પછી કામ કરીને ક્યારે ફ્રી થાય એ ઉપર. લગભગ બધું કામ પતી ગયું છે, કચરા પોતા, વાસણ, રસોઈ. તો હવે એ કપડાં સુકાઈ ગયા છે તો કપડાં લઈ લઈ. બીજું કપડાં મશીન થઈ ગયું છે, ઓછાળને બેડશીટને મતલબ ટુવાલને તો એ બધું સુકવાય છે તો આ લેવાઈ જાય. તો આજે વહેલા ફ્રી થઈ ગયા છીએ, તો ઇસ્ત્રી કરી લઈએ અત્યારે અંશ આવે એની પહેલાં. તો કામકાજ બધું પતી જાય આપણે. એ આવે ને તો આજ પછી ટ્યુઝડે છે, તો એ કે દિવસનું કંઈ બહાર ગયો નથી, તો એમને જવું છે. આ કપડાં હલવાઈ ગયા, આ તો જઈ આવીએ.
હાય ફ્રેન્ડ, welcome back. મેં સ્કૂલથી આવી ગયો, નવી વસ્તુ લઈ આવ્યા હતા ડીમાર્ટમાં. અહીંયા આવો. જો, આ શું છે તમને ખબર? ખબર નહીં? જો, પણ આ બ્રશ છે, પણ કંઈક અલગ type, bamboo brush. Bamboo brush છે. જો, આખું બેમ્બુથી બનેલું છે. જો, અને આગળ ડિઝાઇન્સ પણ છે.
સરસ, તો કરજો હો રોજ બે વાર બ્રશ.
હાજીક છે. ઓકે, પણ મારી પાસે અત્યારે પડ્યું, એને થ્રી મંથ પછી યુઝ કરીશ. અને બીજું છે.
તો કાઢે છે શું કામે?
મજા.
તો હાલો નાસ્તા પાણી કરી લ્યો અને હોમવર્ક હોય
મમ્મા, બીજું તો બતાવો તો.
એ બે સેમ જ હોય બેટા.
પણ આમાં કલર ડિફરન્સ છે. એ રેડ હતો, ગ્રીન છે.
ઓકે.
હારે તો નાસ્તો કરી લો.
ચાલો, નાસ્તો કરી અને હોમવર્ક બહુ છે આજે એમ. હમ
એટલું બધું નથી મમ્મા, એટલે
શેનું છે? મેથ્સનું?
એસએસટીનું.
ઓહો.
બે બે ડ્રોઈંગ કરવાના છે એ અર્થના, અને આમ સન કેમ આને રેસ દેતો હોય અર્થને, એવી રીતે.
હમ ઓકે, ચાલો તો નાસ્તો કરી, કપડાં ચેન્જ કરીને બેસી જાઓ. Hello, welcome back. તો ઘડિયાળમાં વાગ્યા છ વાગી ગયા, સાડા પાંચ પોણા છ એવું જ થઈ ગયું છે. આપણે શાક લઈ આવ્યા છીએ, અહીંયા ધોવાઈ ગયું છે. અંશ ગયો છે હેર કટિંગ કરવા માટે, કારણ કે સન્ડેના વારો નહોતો આવ્યો, સોમવારે બંધ હતું, તો એવું બધું હતું એને, એટલે એ અહીંયા ગયો છે. એટલે આપણે હવે રસોઈમાંથી હવે આ કપડાનો ઢગલો પડ્યો છે, પહેલાં કબાટમાં ગોઠવી દઈએ અને પછી પાછા મળીએ. અંશ આવે હેર કટિંગ કરાવીને એટલે પાછા તમને, ત્યાં સુધી હું કપડાં ઠેકાણે કરી દઉં. તો અંશભાઈ આવી ગયા છે હેર કટ કરાવીને, કેવો લાગે છે? દેખો પીછે ફર. તો એ આગળથી ઓછા કટ કરી નાખ્યા, વધારે
કાંઈ નહીં, મને તો આટલા ગમે.
વધારે કરી નાખ્યા છે.
I like it.
You like it? Okay, and you look handsome. અહીંયા જો આપણે આ કવરમાં આટલા કુર્તા છે સમીરના ભર્યા છે.
આટલા બધા કુર્તા ડેડી પાસે છે?
હાસ તો હવે
મને લાગ્યું બે ત્રણ હશે હશે.
ભરીએ છીએ બીજું બધું. ચાલો,
આયા મારા
શું બનાવે છે?
ટમેટું ખાયા છે.
હે,
બનાવવામાં છે ઉત્તપા, રવાના ઉત્તપા બનાવવાના છે.
રવાના ઉત્તપા? હા તો નવી નો
આવી જાઓ ખાવા માટે.
જો
રવાના ઉત્તપા અને એમાં ટમાટર ને અદરક ને બધું નાખવાનું લાગે કા?
હું એક ડાન્સ કરું, હું એક ડાન્સ
અરે એ તો શાક લઈને આવી છે.
એવું છે.
કરું, જો જો
મરચા નાખજે હો, મરચા વગર ટેસ્ટ નો આવે.
મરચા નહીં નખાય.
ને અંશ શું ક્યારનો ખાવે?
ડાન્સ કરું, જો. ટમેટું રે ટમેટું ઘી ગોળ ખાતો તો રાજા ગાડી પેટો તો.
અંશે જો હેર કટિંગ કરાય હો, મસ્ત લાગે છે. તું ક્યાં ભાઈ ગયા બનાવતી બનાવતી?
ક્યાંય ભાઈ કે નથી, કાંદા લેવા આવી બાપુ ક્યાં?
ખાવું ટમેટું?
કાંદા લેવા ગઈ એવું છે.
ખાવું તમે ટમેટું?
હમ મને એમ કે આળસ નથી થઈ ગઈ ને બનાવતા બનાવતા.
હા, આળસ કરીને અમે જાગું ક્યાં, એવા કેવા અમારા નસીબ કે આળસ કરી લઈએ અમે.
હા,
ટાઈમ થાય.
સારું એમને તો આજ તો ઉત્તપા ખાવા મળશે.
જી હા,
બહુ સરસ. ચાલો બીજું શું?
ચાલો ફ્રેન્ડ્સ, આવી જાઓ. શું કામે બગાડ્યું?
સોરી.
અંશ, જમાઈ ગયું તારે? તો એ શું તારા હાથમાં શું છે?
Voting I D card.
એને શું કરું તારે વોટિંગ આઈડી કાર્ડને?
એ અમાર સ્કૂલે છે ને બનાવવાનું છે અમારું
તમારું બનાવવાનું છે તો આ કેમ લઈ જા?
કાર્ડ. એ છે ને અમારે બધી ડિઝાઇન ને હું હું અહીંયા સાઈડમાં લખ્યું હોય ને એ બધું જોવાનું અને પાછળનું બધું.
અચ્છા, ઓકે, સેમ્પલ માટે.
હા.
ઓકે, તો તમારું બનાવવાનું છે. ફોટો મળી ગયો તારો? ગોતતો હતો તો સ્કૂલનો મળ્યો?
હમ
ક્યાં હતો? ત્યાં જ હતો ને?
ડેડીના ખાનામાં હતો.
મેં ગોતી દીધો કા.
Thank you સમી, તમે ગોતી દીધો. એક કામ આવ્યું તમારું, કામ અમને કામમાં આવ્યા તમે. તો શું કે બીજી અપડેટ નવીનમાં?
નવીનમાં જલસા કા કે મજા મજામાં.
જલસા તો બહુ સરસ, જલસા ને મજા મજા હોય તો. તો અંશભાઈ, હવે સાડા આઠ થઈ ગયા છે, સુઈ જવું જોઈએ કે નહીં?
સાડા આઠ.
હા, જાઓ,
તો
નહીં,
સવારે ઉઠાય નહીં પછી.
સવારે સ્કૂલે જવાનું છે છ વાગે.
નથી નથી જવાનું, રજા.
આજ રજા રાખી દે, આળસ થઈ ગઈ લાગે.
તો કોણ જાય તાર બદલાને સ્કૂલે?
મારું મારો એક રોબોટ બનાવી દે મારા જેવો ભાઈ, સ્કૂલે વયે જાહે પાછા આવતો રહે, મારા જેવો દેખાવ જોઈએ.
ટીચર કા.
હા, તો અંશ આજ હેર કટ કર, પણ વચમાંથી ત્રાણા બાંગા કેમ મને દેખાય છે?
ભમરી છે ને ભમરી.
બે જગ્યાએ છે એટલે.
અચ્છા, હવે બરાબર દેખાણા.
ભમરાળો છે.
હા, તમે હશો ભમરાળ, મારા છોકરાને કહેતાય નહીં કોઈ દી.
ભમરી હોય ને ભમરાડો જ કહેવાય તને.
એવું હોય, ભમરી હોય ને ભમરાડો કહેવાય. સરસ, તો હાલો જાઓ હવે સુઈ જાઓ તમે લોકો, હું વાસણ કરી લઉં.
ના મમ્મા, પ્લીઝ.
નો પ્લીઝ.
ચાલો ચાલો ચલો.
ને જમાઈ ગયું છે, એને સ્કૂલનું બેગ ભરાઈ ગયું છે, આપણે પણ જમાઈ ગયું છે. તો હવે આપણે વાસણ અને પ્લેટફોર્મ સાફ કરી લઈએ અને આજનો vlog અહીંયા જ પૂરો કરીએ છીએ.
ઈને આ સ્લેટ લગાવ્યો ને.
તમે લોકો vlog જોવો છો તો પ્લીઝ લાઈક કરો, ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજને ફોલો ના કર્યું હોય તો એ કરો, કારણ કે તમારું એક લાઈક છે ને અમને બહુ આમ હિંમત આપે, હિંમત કે નહીં હવે આપણે રાઈટ જઈએ જ છીએ આગળ આગળ. તો પ્લીઝ લાઈક કરવામાં કંજૂસાઈ ના કરો ને યાર, મફત છે, કરી દો ને.
એના ઉપર અત્યારે આ દેખાય
અને સબસ્ક્રાઈબ બી મફત જ છે, ના કર્યું હોય તો કરી દો અને કર્યું હોય તો thank you so much.
લખ્યું બાર ઇંગ્લિશ.
અને ગમતો હોય તો થોડુંક શેર પણ કરી દેજો.
બધા બધાને અક્ષર નવું
એટલે એવું એવું છે, તો ભૂલતા નહીં કોઈ કરવાનું, લાઈક, શેર,
કઠિયાવાડ આપણે બાવ
હું
સબસ્ક્રાઈબ,
સમય.
હું ખાલી ઇંગ્લિશમાં લખું.
ફોલો. જય Shri Krishna, good night, thanks for watching.